નમસ્તે મિત્રો, આપ સૌનું અમારા ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં હાર્દિક અને ઉષ્માભર્યું સ્વાગત. ઓમ નમો નારાયણાય, જય માતાજી. મિત્રો, માતા દુર્ગાની અસીમ કૃપા આપ અને આપના સમગ્ર પરિવાર પર સદૈવ બની રહે. આજનો વિડિયો એક ખૂબ જ મહત્વનો અને આપના દ્વારા ઘણા સમયથી માંગવામાં આવેલો વિષય છે, કારણ કે આપના અનેક સવાલો આવી રહ્યા છે, જેમાં ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટવાનો યોગ્ય સમય, તેની સાચી પદ્ધતિ અને તેની સાથે જોડાયેલી વિવિધ બાબતોનો સમાવેશ થાય છે. આ વિડીયોમાં આપના દરેક પ્રશ્નનો વિગતવાર જવાબ આપવાનો પ્રયાસ કરીશું, જેથી આપના મનમાં કોઈ શંકા ન રહે. આપણે બધા જાણીએ છીએ કે ઘર એ એક એવું સ્થાન છે જ્યાં આપણે આપણું જીવન વિતાવીએ છીએ અને ઘરની શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા જાળવવી ખૂબ જ જરૂરી છે. આપના ઘણા સવાલો આવ્યા છે, જેમ કે મુખ્ય દરવાજે પાણી છાંટવાનો યોગ્ય સમય કયો છે, તેની સાચી રીત શું છે, શું સ્નાન કર્યા વિના પાણીનો છંટકાવ કરી શકાય, ઝાડુ લગાવતા પહેલા કે પછી પાણી છાંટવું જોઈએ, શું માસિક ધર્મ દરમિયાન મુખ્ય દરવાજે પાણી છાંટવું યોગ્ય છે, શું દીપદાન કરી શકાય, ઘરના મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું, તેનો ઉપયોગ કેવી રીતે થઈ શકે, શું તેને ખોરાકમાં વાપરી શકાય કે છોડમાં નાખી શકાય, અને ખાસ કરીને જેઓ ફ્લેટ કે એક રૂમમાં રહે છે તેઓએ મુખ્ય દરવાજો કઈ જગ્યાને ગણીને આ ઉપાયો કરવા. આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં વિગતવાર સમજાવીશું, તેથી આ વિડિયો ખૂબ જ મહત્વનો છે. આખો વિડિયો જરૂર જુઓ. જો આ વિડિયો આપને ગમે તો લાઈક કરજો, કારણ કે આપના લાઈક અને ટિપ્પણીઓ એ મારા માટે એકમાત્ર માધ્યમ છે જેનાથી મને ખબર પડે છે કે આ વિડિયો આપને ઉપયોગી લાગ્યો. આપની ટિપ્પણીઓમાં માતાજીના નામનો જય જયકાર જરૂર કરજો. આનાથી આપને અને અમને બધાને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થશે. જો આપનો કોઈ સૂચન, પ્રશ્ન કે ખાસ વિડિયોની માંગ હોય તો ટિપ્પણી બોક્સમાં જરૂર લખજો. અને જો આપ પહેલી વાર આ ચેનલ પર આવ્યા હો અને હજુ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો આજનો વિડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ બટન દબાવજો, જેથી નવા વિડિયોની સૂચના આપને સમયસર મળે. હવે વાત કરીએ આપના મુખ્ય પ્રશ્નોની. ઘરના મુખ્ય દરવાજે પાણી છાંટવાનો યોગ્ય સમય અને સાચી રીત શું છે? આ એક એવો ઉપાય છે જે આપણા શાસ્ત્રોમાં પૂર્વજન્મથી ચાલી આવે છે. આપણા ઘરનું મુખ્ય દરવાજું એ એક એવું પ્રવેશદ્વાર છે જ્યાંથી સકારાત્મક અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. આ દરવાજે પાણીનો છંટકાવ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા વધે છે.
જો આપ મુખ્ય દરવાજે પાણી છાંટવા માંગો છો તો સૌથી પહેલા રાત્રે સૂતા પહેલા એક પાત્રમાં પાણી રાખો. આ પાત્ર કોઈ પણ હોઈ શકે, જેમ કે તાંબાનું, પિત્તળનું, સ્ટીલનું કે ચાંદીનું. આપની પાસે જે ઉપલબ્ધ હોય તે લઈ શકો. આ પાત્રમાં થોડું ગંગાજળ નાખો અને તેની ઉપર શુદ્ધ પાણી ભરો. જો ગંગાજળ ન હોય તો ચિંતા ન કરો, માત્ર શુદ્ધ પાણીથી પણ આ પાત્ર ભરી શકાય. આ પાણીનું પાત્ર આપના ઘરના રસોડામાં રાખો. રસોડું એ ઘરનું એવું સ્થાન છે જ્યાં અન્નનો વાસ હોય છે અને અન્નની દેવી માતા અન્નપૂર્ણા ત્યાં વિરાજમાન હોય છે. તેથી આ પાણીને રસોડામાં રાખવું શુભ માનવામાં આવે છે. બીજા દિવસે સવારે ઉઠીને સૌથી પહેલા આ પાણીનો છંટકાવ આપના ઘરના મુખ્ય દરવાજે કરો. ઘણા લોકો પૂછે છે કે શું આ પાણી છાંટતા પહેલા સ્નાન કરવું જરૂરી છે? તો જુઓ, આ એક વૈદિક ઉપાય છે જેનો હેતુ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાનો છે. તેથી સ્નાન વિના પણ આ પાણીનો છંટકાવ કરી શકાય. આ ઉપાયનો સમય સવારે સૂર્યોદય પહેલા હોવો જોઈએ, કારણ કે સૂર્યોદય પહેલાનો સમય બ્રહ્મ મુહૂર્ત તરીકે ગણાય છે, જે અત્યંત પવિત્ર અને શક્તિશાળી હોય છે. આ સમય ઘરના દરવાજે પાણીનો છંટકાવ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાયની સાથે આપના મનમાં પિતૃઓ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે સવારના સમયે માતા લક્ષ્મી દરેક ઘરના દરવાજે આવે છે અને જે ઘરનો દરવાજો ખુલ્લો હોય, જ્યાં પાણીનો છંટકાવ થયો હોય, ત્યાં તેઓ પ્રવેશે છે. તેથી મનમાં માતા લક્ષ્મીનું ધ્યાન કરી તેમનું સ્વાગત કરો. એક પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, આપ અમારા ઘરમાં પ્રવેશ કરો, અમે આપનું સ્વાગત કરવા તૈયાર છીએ. સાથે જ ઘરની દહલીઝ પર પિતૃઓનો વાસ હોય છે, તેથી પાણીનો છંટકાવ કરતી વખતે પિતૃઓનું ધ્યાન કરો. આનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ આવે છે. હવે વાત કરીએ ઝાડુ લગાવવાની. ઘણા લોકો પૂછે છે કે શું ઝાડુ લગાવતા પહેલા કે પછી પાણી છાંટવું જોઈએ? તો જુઓ, આ ઉપાયનો સૌથી મહત્વનો ભાગ એ છે કે સવારે ઉઠીને સૌથી પહેલું કામ આ પાણીનો છંટકાવ કરવાનું છે. આ પછી જ આપ ઝાડુ લગાવી શકો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો, સવારે ઉઠીને પથારી પર બેસી સૌથી પહેલા આપની બંને હથેળીઓ જોડો. હથેળીઓમાં માતા લક્ષ્મી, દુર્ગા, શિવ, વિષ્ણુ, ગણપતિ અને સૂર્યદેવનું ધ્યાન કરો. જો ઈચ્છો તો કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ આ મંત્રનો ઉચ્ચાર કરી શકો, નહીં તો પણ ચાલશે. પછી ધરતીને સ્પર્શ કરી ધરતી માતાને પ્રણામ કરો. આ પછી રસોડામાં જઈ પાણીનું પાત્ર લઈ મુખ્ય દરવાજે જઈ દરવાજો ખોલી પાણીનો છંટકાવ કરો. આ પછી આપની દૈનિક દિનચર્યા જેમ કે ઝાડુ લગાવવું, સ્નાન કરવું શરૂ કરો. આ ઉપાયનો હેતુ શું છે? જો આપના ઘરમાં કોઈ મુશ્કેલી, દુઃખ, ગરીબી, કલેશ, બીમારી કે નકારાત્મક ઉર્જા હોય તો આ પાણીનો છંટકાવ એક રામબાણ ઉપાય છે. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. વાસ્તુ દોષ, ગ્રહદોષ, પિતૃદોષ કે કોઈની ખરાબ નજરની અસર હોય તો પણ આ ઉપાયથી રાહત મળે છે. ઘણી વખત એવું થાય છે કે ઘરમાં અચાનક મુશ્કેલીઓ વધવા લાગે. પહેલા બધું સારું હતું, પરંતુ હવે સમસ્યાઓ ઓછી થતી નથી. આવા સમયે આ પાણીનો છંટકાવ થોડા દિવસોમાં રાહત આપે છે. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો આપ ફ્લેટ કે એક રૂમમાં રહેતા હો તો પ્રશ્ન થાય કે મુખ્ય દરવાજો કયો ગણવો? જુઓ, આપના રૂમ કે ફ્લેટનો જે દરવાજો બહારની દુનિયા સાથે જોડાયેલો છે તેને મુખ્ય દરવાજો ગણો. ત્યાં પાણીનો છંટકાવ અને દીપદાન કરો. દીપદાન માટે એક નાનો દીવો પ્રગટાવી દરવાજાની બાજુમાં રાખો. આનાથી ઘરમાં દિવ્ય ઉર્જા આવે છે. માસિક ધર્મ દરમિયાન પાણીનો છંટકાવ કરવામાં કોઈ સમસ્યા નથી. આ એક ઉપાય છે જે કોઈ પણ સમયે કરી શકાય, પરંતુ દીપદાન એ પૂજાનો ભાગ છે, તેથી તે માસિક ધર્મ પૂર્ણ થયા પછી કરવું. આનાથી આપની શુદ્ધતા જળવાઈ રહે છે. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખેલા પાણીની. ઘરના મંદિરમાં એક લોટો પાણી રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ પાણી પૂજા દરમિયાન મંત્રો, પ્રાર્થના અને દેવી દેવતાઓની ઉર્જાથી ભરાઈ જાય છે. આ પાણી શક્તિશાળી અને પવિત્ર બને છે. પૂજા પહેલા એક લોટો પાણી રાખો અને દીપ પ્રગટાવો. આ જળ અને અગ્નિનું સંતુલન ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવે છે. બીજા દિવસે સ્નાન પછી આ પાણી ઘરના દરેક રૂમમાં છાંટો. આનાથી ઘરનું શુદ્ધિકરણ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ પાણીના અનેક ઉપયોગો છે. જો ઘરમાં કોઈ બીમાર હોય તો આ પાણી તેમને પીવડાવો. આનાથી રોગમાં રાહત મળે છે. ઘણી વખત દવાઓ અસર નથી કરતી, પરંતુ આ પાણી પીવાથી દવાઓની અસર વધે છે. જો પરિવારમાં કલેશ હોય, આપસમાં મતભેદ હોય તો દરેક સભ્યને થોડું પાણી પીવડાવો. આનાથી વિચારોમાં સકારાત્મક પરિવર્તન આવે છે. જો આપ દુકાન કે વેપાર કરતા હો તો આ પાણી દુકાનમાં છાંટો. આનાથી વેપારમાં પ્રગતિ થાય છે.
જો દુકાન પર ખરાબ નજરની અસર હોય તો આ પાણીનો છંટકાવ તેને દૂર કરે છે. જો આપના ઘરમાં સાત્વિક ભોજન બને, એટલે કે લસણ ડુંગળી વિનાનું ભોજન, તો આ પાણી ખોરાકમાં વાપરી શકાય. બાકી બચેલું પાણી છોડમાં નાખો. આ પાણીને ક્યારેય નકામું ન સમજો, તે દેવી દેવતાઓની ઉર્જાથી ભરેલું હોય છે. નિયમિત રીતે આ પાણીનો ઉપયોગ કરો. ઘરની તિજોરી, બાળકોની બુકશેલ્ફ કે અન્ય મહત્વની જગ્યાઓ પર છાંટો. આનાથી ચમત્કારિક લાભ થાય છે. જો મંદિરમાં રાખેલા પાણીમાં જંતુ કે કંઈ બીજું પડી જાય તો પૂજા દરમિયાન તેને ખુલ્લું રાખો અને પૂજા પછી ઢાંકી દો. બીજા દિવસે શુદ્ધ પાણીનો ઉપયોગ કરો. આ ઉપાયો નિયમિત કરવાથી ઘરમાં સકારાત્મક ફેરફારો જોવા મળે છે. આ એક સરળ પરંતુ શક્તિશાળી ઉપાય છે, જે આપના જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર કરી શકે છે. આપના ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ આવે એ જ આ વિડિયોનો હેતુ છે. આશા છે કે આ વિડિયો આપના બધા પ્રશ્નોના જવાબ આપી શક્યો. જો વધુ કોઈ પ્રશ્ન હોય તો ટિપ્પણી બોક્સમાં જરૂર લખજો. આભાર. જય માતાજી.